banaskantha માં ambaji મંદિરના દાનની રકમમાંથી ભાજપના નેતાઓએ નાસ્તો અને જમવાનો ખર્ચ કર્યો હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસે સવાલો ઉઠાવ્યા છે. આક્ષેપ મુજબ જમવાની ડીશના 1750 અને ચાની ચુસ્કીના 720 રૂપિયાનું બિલ ઉઘરાવવામાં આવ્યું છે. સમગ્ર મામલે આજે કોંગ્રેસના દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડીએ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મીડિયા કોઓર્ડિનેટર તથા પ્રવક્તા હેમાંગ રાવલની આગેવાનીમાં પ્રતિનિધિ મંડળે આજે ambaji વહીવટીતંત્રદારને આવેદનપત્ર આપ્યું હતું. કોંગ્રેસે આવેદન આપતા જણાવ્યું હતું કે જ્યાં માતાજીનું હૃદય બિરાજમાન છે ત્યાં માતાજીની આસ્થા સાથે છેડા થતા ભક્તોને હૃદયને ઠેસ પહોંચી છે. આ માટે સરકારી બિલના ચૂકવેલા નાણાં સત્વરે મંદિર trust ના પરત લાવવા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી. આ સાથે જો ભક્તોની આસ્થા સન્માન તેના દાનના નાણાં સરકાર દ્વારા મંદિર trust ને પાછા આપવામાં નહીં આવે તો કોંગ્રેસના કાર્યકરો ambaji મંદિરને ક્યુઆર કોડ લઈ ભાજપના ધારાસભ્યોના મત વિસ્તારમાં તેમની પાછળ ખર્ચેલા મંદિરના રૂપિયા નાગરિકો પાસેથી દાન સ્વરૂપે ઉઘરાવશે તેવું પણ જણાવ્યું હતું.